નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાયને. ધોરણ 10ની અંદર આપણે વિજ્ઞાન તો આ ચેનલની અંદર ભણીએ જ છીએ. હવે ગણિતની શરૂઆત કરું છું. જેટલા વિદ્યાર્થી મિત્રો નવા જોડાતા હોય, જૂના જોડાઈ ગયેલ હોય અથવા તો જોડાવાના બાકી હોય, તો તમે બધા જોડાઈ જાઓ પહેલાં તો આ ચેનલ હારે, કારણ કે આપણે લાંબા સમય સુધી ઉપયોગી તમને રહેશે. અહીંયા સામાન્ય હું વાત કરું કે આપણે ગણિતની શરૂઆત કરીએ તો અહીંયા બેઝિકથી આપણે શરૂઆત કરીશું. વાસ્તવિક સંખ્યાની વાત કરવાની છે અહીંયા આપણે. તો વાસ્તવિક સંખ્યાઓમાં જોઈએ શરૂઆત. વધારે પડતું હું હેન્ડ રાઇટિંગ રાખીશ, તમને જો મજા આવે તો મને કહેજો, બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાસ્તવિક સંખ્યા શું છે? પહેલા તો એની શરૂઆત કરીએ. પહેલા આપણે પાયાની જ્ઞાનની વાત કરીએ, પાયાના જ્ઞાનની શરૂઆત કરીએ. તો પાયો શું છે તમારો? તો પહેલા તો સંખ્યા, આ ખૂબ જરૂરી છે ને સંખ્યા આપણને. તો સંખ્યાની વાત કરીએ, એમાં નંબર આપણે કહીએ શું કે એને વધારે પડતું આ સંખ્યા છે એની શરૂઆત પહેલા થઈ હતી. તો આપણને એટલી ખબર છે કે આપણે શૂન્યની શોધ પહેલા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 સુધી જોતા હતા. પણ શૂન્યની જ્યારે શોધ થઈ ગઈ એટલે અસંખ્ય સંખ્યાઓ આપણને મળી ગઈ. આ એક આપણે એમ કહી શકીએ કે સારી બાબત છે કે શૂન્યથી આપણને ખબર પડી. આ અત્યારે આપણે જે આ પદ્ધતિનો ઉપયોગ કરીએ ગણિત શાસ્ત્રની અંદર, એને આપણે ડેસિમલ સંખ્યા પદ્ધતિ કહીએ છીએ. તમારે યાદ રાખવાનું છે, ખાલી બેઝિક છે, એમાં બીજું કોઈ એક્સ્ટ્રા વધારે જરૂરિયાત નથી. પણ આપણે એવું કહીએ કે ભાઈ મૂળ સંખ્યાઓની વાત કરવાની છે અહીંયા થોડીક આપણે, તો એને શું કહેવાય કે મૂળ કિંમત કોને કહેવાય? કોઈ પણ સંખ્યા હોય એની મૂળ કિંમત આપણને વાત કરીએ તો હું તમને ઉદાહરણ આપું. અહીંયા મૂળ સંખ્યા આપણે જોઈએ, મૂળ કિંમત એટલે કે આપણે ફેસ વેલ્યુ કહીએ, તો એની વાત કરવાની છે. તો એમાં શું આવે? તો કે ભાઈ આપણે જે સંખ્યા છે એ પોતાની સંખ્યાની મૂળ કિંમત શું છે? હું તમને ઉદાહરણ આપું તો 2530, એમાં 5ની કિંમત શું છે? મૂળ કિંમત. તો મૂળ કિંમત છે એ 5 જ રહેશે. આ મૂળ કિંમતને ઘણી રીતના આપણે જોઈએ, સ્થૂળ કિંમત અથવા દાર્શનિક કિંમત પણ કહીએ. શું કહીએ? દાર્શનિક કિંમત કહીએ છીએ. તો આ એક હતું મૂળ કિંમત. આ કોન્સેપ્ટ આપણે આગળના ધોરણમાં 6, 7, 8ની અંદર ભણેલા છે. પછી ત્યારબાદ હું તમને વાત કરું કે મૂળ કિંમત પછીનું ઉદાહરણ આપણે લઈએ તો કે સ્થાન કિંમત. આ પણ એક ઇમ્પોર્ટન્ટ છે કે જેનું સ્થાન કિંમત, સ્થાનીય મૂલ્ય શું છે. તો એ સ્થાન કિંમતની વાત કરીએ, સ્થાન કિંમત અથવા સ્થાનીય અથવા ઇંગ્લિશમાં પ્લેસ વેલ્યુ કહીએ આપણે. તો આનો મતલબ શું છે કે ભાઈ કોઈ પણ સંખ્યા છે એના પ્રત્યેક જે અંક છે, સ્થાન છે, તેના આધારે તેને સ્થાન કિંમત નક્કી થાય. એટલે કે એકમ, દશક, સો, હજાર, આ રીતના જોઈએ 10,000, લાખ, આમ ઘણા બધા આવે ને પછી, તો એ રીતના નક્કી કરવામાં આવે તો સ્થાન કિંમત આના આધારિત નક્કી થાય. આપણે આગળ શીખી ગયા વિસ્તરણ, એ મૂલ્ય કઈ રીતના આપણે લખીએ. તો સ્થાન કિંમત હું તમને એમ કહું કે કોઈ સંખ્યા છે 3780, તો એમાં 7ની સ્થાન કિંમતની વાત કરીએ તો 700 થતી જોવા મળે. આપણે આને વિસ્તૃત કરવું હોય તો 3000 વત્તા 700 વત્તા 80 વત્તા 0 છે, એટલે શૂન્યને ધ્યાનમાં નથી લેતા. પછી આ હજી આને વિસ્તૃત કરવું હોય તો 3 ગુણ્યા 1000, 7 ગુણ્યા 100, 8 ગુણ્યા 10, 0 તો 0 છે. તો આ રીતના આપણે આને સ્થાન કિંમત તો કહીએ તો અહીંયા આપણે આની સ્થાન કિંમત 700 મળે. સ્થાન કિંમત, સ્થૂળ કિંમત બેઝિક વસ્તુ છે, બેઝિક કોન્સેપ્ટ છે, એના વિશે આપણે વાત કરી. હવે ત્યારબાદ જે સંખ્યાઓનું વર્ગીકરણ છે એમાં સંખ્યાઓના વર્ગીકરણની વાત કરીએ. સંખ્યાઓનું વર્ગીકરણ, તો આ વર્ગીકરણની આપણે વાત કરવાની છે. એમાં શું છે? તો પહેલા છે વાસ્તવિક સંખ્યા અને બીજું આવે તમારું કાલ્પનિક સંખ્યા. અને વાસ્તવિક સંખ્યાને રિયલ નંબર તરીકે ઓળખીએ અને કાલ્પનિકને ઇમેજિનરી નંબર તરીકે લખીએ. તો આ બે છે એ વાસ્તવિક અને કાલ્પનિક સંખ્યા. તો એની અંદર આપણે આ ચેપ્ટરની અંદર વાસ્તવિક સંખ્યાનો અભ્યાસ કરવાનો છે, પણ એની અંદર પણ આપણે બેઝિક ઘણું બધું શીખેલા છે. તો એમાં પ્રથમ આવે તમારું વાસ્તવિક સંખ્યાની અંદર આપણે પ્રાકૃતિક સંખ્યાથી શરૂઆત કરીશું. પ્રાકૃતિક સંખ્યા એને આપણે નેચરલ નંબર તરીકે પણ ઓળખીએ છીએ. નેચરલ નંબર, તો એને આપણે ગણી શકીએ એવા અંકો. શરૂઆત ક્યાંથી થાય? તો કે શરૂઆત થાય નેચરલ નંબર એટલે સંજ્ઞા એન થશે તમારી. અને શરૂઆત ક્યાંથી થશે? તો શરૂઆત બેઝિકથી શરૂ થશે કે 1થી શરૂ થઈ 2, 3, 4 એમ અનંત સુધી વિસ્તરાયેલી સંખ્યાઓ ઇન્ફિનિટિવ જોવા મળશે. અહીંયા શૂન્યનો સમાવેશ થતો નથી. આ યાદ રાખવું કે શૂન્યનો સમાવેશ થતો નથી. હવે આમાં સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા, તો ભાઈ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા બરાબર શું થશે? 1 થશે. આ હતું આપણે પ્રાકૃતિક સંખ્યા વિશેનું નોલેજ. બીજો તમારો ટોપિક એક આવે છે, એ કયું છે? તો કે ભાઈ પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાઓ, તો એને આપણે હોલ નંબર તરીકે ઓળખીએ. એની શરૂઆત ક્યાંથી થાય? હોલ નંબર તરીકે આપણે ઓળખીએ. સંજ્ઞા ડબલ્યુ રહેશે, અહીંયા એન રહેશે સંજ્ઞા. હવે એની શરૂઆત હોલ નંબરની વાત કરીએ તો 0, 1, 2, 3 એમ અનંત સુધી થતી જોવા મળશે. હવે આને આપણે યાદ રાખવી હોય તો પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, એ પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યાને શું કહેશું? તો કે પ્રાકૃતિક સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા પ્લસ 0 એટલે તમારી પૂર્ણ સંખ્યા જોવા મળે. આ હતું આપણે બેઝિક છે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યાઓ વિશેનું નોલેજ. એના પછી નેક્સ્ટ પીપીટી ની અંદર આપણે જોઈએ, નેક્સ્ટ પીપીટી ની અંદર આપણે એમાં જોઈએ કે ભાઈ પૂર્ણ સંખ્યાઓ જોઈએ. હવે આપણે આવશે શું? પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યા, આને આપણે ઇન્ટીજર નંબર તરીકે ઓળખીએ અને એને ઝેડ વડે કે ઝેડનલ નંબર તરીકે ઓળખીએ, એટલે સંજ્ઞા તમારી ઝેડ આવશે. અહીંયા શું આવશે? ઝેડ આવશે, ઝેડ આવશે. અને શરૂઆત ક્યાંથી થશે? તો કે ભાઈ શરૂઆત અહીંયા છે ને ક્યાંય થતી નથી. 0 પ્લસ ધન સંખ્યા અને ઋણ સંખ્યા, એટલે કે ધન એટલે કે 1, 2, 3, 4, 5 એમ અનંત સુધી, અને -1, -2, -3 એમ અનંત સુધીની સંખ્યાઓ અહીંયા પણ તમારી જોવા મળશે. તો અહીંયા ધન પ્લસ ઋણ પ્લસ શૂન્ય નો સમાવેશ થતી જેટલી સંખ્યાઓ આવશે એ તમારી કેવી થશે? પૂર્ણ સંખ્યાઓ થશે, પૂર્ણાંક સંખ્યાઓ થશે. ત્યારબાદ તમારે છે સમય સંખ્યા. સમય સંખ્યા કોને કહેવાય? તો એની વાત કરીએ, સમય સંખ્યા છે એ એટલે કે રેશનલ નંબર. સમય સંખ્યા એટલે કે રેશનલ નંબર, એને ક્યુ સંજ્ઞા તરીકે ઓળખીએ. ક્યુ એટલે કે ક્વોન્ટિટી નંબર, એ અંગ્રેજી શબ્દ છે, એના આધારે ક્યુ આપવામાં આવે છે. અને જેમાં અંશ અને છેદ આ બંને જોવા મળે, એટલે કે પી ના છેદમાં ક્યુ, એટલે ક્યુ છે એ શૂન્ય નથી, એ યાદ રાખવાનું છે. એટલે પી ના છેદમાં ક્યુ એટલે કે અંશ અને છેદમાં જેને દર્શાવવામાં આવે એ બધી છે એ સમય સંખ્યાઓ તમારી જોવા મળશે. એટલે કે 9ના છેદમાં માનો કે 13, તો આ બધી છે 22ના છેદમાં 7 અથવા 3.14, આ બધી છે એ તમારી કેવી થશે? સમય સંખ્યાઓ થશે. હવે સમય સંખ્યાની અંદર તમે ધોરણ 9ની અંદર એવું શીખેલા છે કે આપણે જે અનંત આવૃત સંખ્યાઓ ને એ બધી બાબતોની પણ અહીંયા ચર્ચા થતી જોવા મળશે. એટલે કે જેની અંદર દશાંશ ચિહ્ન આપેલું હોય અને અંકો સતત પુનરાવર્તન થાય. એટલે કે માનો કે હું તમને ઉદાહરણ એવું આપું કે 0.37 37 37 37 અથવા 0.3 3 3 3 3, આ રીતના રિપીટ થતી સંખ્યા છે. એટલે કે માનો કે 0.37ની ઉપર 12 આપણે લખતા, 0.3ની ઉપર 12 લખતા, તો આ બધી છે એ આપણે જોઈ શકીએ કે આ બધી આવૃત સંખ્યાઓ તમને જોવા મળશે. એના વિશે આપણે આગળ અભ્યાસ કરી ગયા કે જેને આપણે શું કહીએ, અનંત આવૃત તરીકે ઓળખીએ છીએ. તો આ રીતના આપણે થોડો ઘણો એના વિશે અભ્યાસ કરેલો છે. ત્યારબાદ ઘણી સંખ્યાઓ એવી પણ જોવા મળે કે જે વર્ગમૂળ ધરાવે છે, તો તેવી સંખ્યાઓને પણ આપણે શું કહીશું? સમય સંખ્યાઓ. વર્ગમૂળ આવતું હશે, વર્ગમૂળ અથવા તો ઘનમૂળ જોવા મળે, જેનો પૂર્ણ વર્ગ આપણે શોધી શકીએ, પૂર્ણ ધન સંખ્યા મેળવી શકીએ. આ બધી છે એ સમય સંખ્યાઓ જોવા મળશે. એટલે કે ઉદાહરણ તરીકે √8, √49, આ બધા છે એ તમારા પૂર્ણ વર્ગ સંખ્યાઓ જોવા મળે છે. આ બધી હતી સમય સંખ્યાઓ. ત્યારબાદ નવો ટોપિક આવે છે, એટલે કે ટૂંકમાં આમાં જ એક પ્રકાર તો કે અસમય સંખ્યાઓ. શું છે? અસમય સંખ્યાઓ. અસમય સંખ્યાઓને શું કહીએ કે ઇરેશનલ નંબર તરીકે આપણે ઓળખીએ છીએ. શું કહીએ? ઇરેશનલ નંબર તરીકે આપણે તેને ઓળખીએ છીએ. એમાં પણ તમારે અંશ અને છેદ જોવા મળશે. અંશ અને છેદ તમને જોવા મળે, એટલે કે પીના છેદમાં ક્યુ જોવા મળે, ક્યુ છે એ not equal to 0 છે, એ બધી તમારે યાદ રાખવાનું છે. પણ આમાં ચોક્કસ મૂલ્ય પાછળ તમને જોવા મળતું નથી, એટલે કે અનાવૃત દશાંશ સંખ્યા અનંત અનાવૃત જોવા મળશે. તો અનંત આવૃત હતી એમાં શું હતું? અનંત આવૃતમાં આવું હતું 0.555, એટલે કે 0.512 તમને જોવા મળતા હતા. પણ અનંત અનાવૃત જે સંખ્યાઓ છે એ બધી હશે. એમાં તમારે શું જોવા મળશે કે માનો કે 22ના છેદમાં 7 છે, એનો ભાગાકાર છે એ રિયલમાં આપણે અરાઉન્ડ 3.14 લઈએ. બાકી આગળ જતા એની અંદર શું થાય કે રિયાલિટી આ છે કે 3.14, 15 આ રીતના સંખ્યાઓ સતત આડાઅવળી ચાલુ રહેતી જોવા મળે, એટલે કે એક રિપીટ નથી થતી. આ રીતના તમારે જોવા મળે એને શું કહેવાય? અસમય સંખ્યા કહેવાય. એટલે કે તમારો જે પાઈની કિંમત છે એ પાઈની કિંમત 3.14ના આશરે લેવામાં આવે તો એ તમારો અસમય સંખ્યા તમને જોવા મળશે, કે જેમાં કોઈ રિપીટ સંખ્યા, તો આની અંદર પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, જે પૂર્ણ વર્ગ નથી એવી સંખ્યાઓ પણ તમારી જોવા મળશે. એટલે કે વર્ગમૂળમાં જો હું તમને એમ કહું કે 13 લેવામાં આવે, વર્ગમૂળમાં 51 લેવામાં આવે, તો આ બધા પણ શું છે? અસમય સંખ્યાઓ છે, એ યાદ રાખવાનું છે. હવે મોટા ભાગની જે સંખ્યાઓ છે એની અંદર આ વસ્તુ એક જોવા મળશે કે રિપીટ થતા અંક હશે નહીં. જો પાઈની કિંમત લેવામાં આવે તો તમારે શું આવશે કે એ છે એ અંદાજિત કિંમત લીધેલી છે, એટલે 3.14 છે એ પોતે શું છે? સમય છે, સમય સંખ્યા છે. પણ પાઈ લેવામાં આવે તો એ શું છે? અસમય છે. એટલે કે 22ના છેદમાં 7 પણ એ અસમય સંખ્યા તમારે જોવા મળે. આ હતું તમારી સમય અને અસમય સંખ્યાઓ. ત્યારબાદનું ટોપિક આપણો જે ચેપ્ટરનો છે એ ચેપ્ટરના ટોપિકની આપણે ખાલી વાત કરીએ તો વાસ્તવિક સંખ્યા શું છે? વાસ્તવિક સંખ્યા. સંખ્યાઓ રેખા ઉપર જેટલી સંખ્યા જોવા મળે ને, સંખ્યા રેખા ઉપર જેટલી સંખ્યા જોવા મળે 0થી લઈ અનંત સુધી અને 1થી લઈને પણ અહીંયા માઇનસમાં પણ અનંત સુધીની સંખ્યા, આ બધી કેવી સંખ્યા છે? વાસ્તવિક સંખ્યા છે. હવે વાસ્તવિક સંખ્યાની અંદર આ બધી સંખ્યાઓ ઉમેરાય છે. જે આપણે અભ્યાસ કર્યો એ બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યાની અંદર ઉમેરાય છે, એટલે આ બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યામાં આવશે. અને એક કાલ્પનિક સંખ્યા છે, ઇમેજિનરી નંબર છે, એ તમારે બહુ અભ્યાસમાં નથી આવતું, પણ યાદ રાખવાનું છે કે કાલ્પનિક સંખ્યાઓ છે એમાં તમારા ABCD ના અમુક અક્ષરો આવે કે જેને કલ્પના કરવામાં આવે, કલ્પના એટલે કે ઇમેજિન કરવામાં આવે. તો આ છે એ કાલ્પનિક સંખ્યા એક યાદ રાખવાની, એ યાદ રાખવાની છે. એમાં કોઈ પણ એવી સંખ્યા લઈ શકે કે 5i, આ ઇમેજિનરી નંબર તરીકે ઓળખાય છે. આ ઉદાહરણ છે. હવે એ યાદ રાખવાનું છે કે હજી એક તમારી સંખ્યાઓ આવે એમાં શું આવે? સંકર સંખ્યા. એ સંકર સંખ્યા એટલે કે વાસ્તવિક પ્લસ કાલ્પનિક સંખ્યા બરાબર શું થાય? સંકર સંખ્યા. આ યાદ રાખવાનું છે. આ છે તમારો બેઝિક પાયો કે જે આપણે અભ્યાસ કરી ચૂક્યા છે કે જેના વિશે આપણને ખબર પડી. હવે ત્યારબાદ થોડીક હજી બેઝિકમાં જવાનું છે, કારણ કે અહીંયા તમારે એકી બેકી સંખ્યાઓની થોડીક અવિભાજ્ય સંખ્યાઓની માહિતી આમ ચેપ્ટર શરૂઆત જ થઈ ગઈ, પણ આ બધી ક્યાંક ને ક્યાંક તમારે કામ લાગે એટલા માટે તો એક ખાલી લઈ લઉં કે એકી સંખ્યા તમને ખબર છે, પણ એકી સંખ્યાને કેટલી રીતમાં લખવામાં આવે? તો એકી સંખ્યા પછી અયુગ્મ કહેવાય અથવા અસમ સંખ્યા અથવા ઓડ નંબર અંગ્રેજીમાં સંખ્યા. એમાં તમારી સંખ્યા કઈ આવે તો કે 1, 3, 5, 7, એ તમને હવે ખબર છે. ત્યારબાદ બેકી સંખ્યા છે, એમાં બેકી સંખ્યા યુગ્મ પણ કહેવાય, પછી સમ સંખ્યા પણ કહેવાય અથવા તો ઇવન નંબર અથવા સંખ્યાઓ કહે છે. એમાં તમારી 2, 3, 4, 6, 8, 2 વડે નિશેષ ભાગી શકાય એ બધી સંખ્યાઓ આવે. એકમનો અંક 2 વડે આપણે ભાગી શકીએ એ બધી સંખ્યાઓ આવે. આ હતી તમારી એકી સંખ્યા, બેકી સંખ્યા. હવે એક આવે અવિભાજ્ય સંખ્યા, જેને પ્રાઇમ નંબર તરીકે ઓળખીએ છીએ. અવિભાજ્ય સંખ્યા જેને આપણે શું કહીએ? Prime number. એની અંદર કેનો સમાવેશ થાય? તો કે 2, 3, 5, 7, 11, કે એવી સંખ્યાઓ કે જેના માત્ર બે જ અવયવ હોય. બે જ અવયવ એટલે પોતે અને એક, આ બે જ અવયવો જેના જોવા મળશે એ બધી તમારી કેવી થશે? અવિભાજ્ય સંખ્યાઓ. તો અવિભાજ્ય સંખ્યાના ઉદાહરણમાં 2, 3, 5 છે તો 2 ના અવયવ કેટલા છે? 1 અને 2. 3 છે તો 1, 3, પછી 5 છે તો 1, 5, 13 લેવામાં આવે તો પણ 1 અને 13. એ રીતના તમારે ઘણી બધી સંખ્યાઓ તમને જોવા મળશે. તો આ હતી તમારી અવિભાજ્ય સંખ્યાઓ. ત્યારબાદ વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય, આ વિભાજ્ય સંખ્યા એટલે કે કોપ્રાઇમ નંબર, પણ એને તમારે યાદ રાખવાના છે. વિભાજ્ય સંખ્યાઓ કે જે સંખ્યાઓને આપણે બે અથવા બેથી વધારે અવયવો જે જોવા મળશે, બે અથવા બેથી વધારે જે અવયવો જોવા મળશે એ સંખ્યાઓને શું કહીશું આપણે? વિભાજ્ય સંખ્યાઓ. એમાં ઉદાહરણ તમને આપી દઉં કે 4 છે તો 1, પછી 2 અને 4. 6ની વાત કરીએ તો 1, 2, 3, 6. આ રીતના ઘણી બધી સંખ્યાઓ તમને જોવા મળશે. ત્યારબાદ છે વિશિષ્ટ સંખ્યા.
આ વિશિષ્ટ સંખ્યા શું છે? તો કે ભાઈ વિશિષ્ટ સંખ્યા એક જ છે. કોણ છે? તો કે એક. એને કોઈ પણ જાતના અવયવ નથી, કારણ કે તે અવયવ એક જ અવયવ જોવા મળે. કેટલા? ફક્ત એક અવયવ ધરાવે, તો એક જ છે ખાલી. એટલા માટે આને શું કહેવાય? વિશિષ્ટ સંખ્યા પણ કહેવામાં આવે. તે અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી. શું છે? તે અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય. તેને વિશિષ્ટ સંખ્યાનો દરજ્જો આપવામાં આવેલો છે. ત્યારબાદ આવશે તમારી સહઅવિભાજ્ય એટલે કે કો પ્રાઇમ નંબર. શું આવે? સહઅવિભાજ્ય સંખ્યા. એની અંદર શું કીધેલું છે કે ભાઈ જે સંખ્યાઓ એક સિવાય બીજા કોઈ સામાન્ય અવયવ ન મળે, એક જ અવયવ સામાન્ય હોય, બીજા કોઈ અવયવ સામાન્ય ન મળે, તેવી સંખ્યાઓના ગુસાઅ પણ જો એક જ જોવા મળશે. જો સામાન્ય અવયવની વાત કરીએ તો પણ એક હશે અથવા ગુસાઅ પોતે એક મળે, આવી સંખ્યાઓને શું કહેવાય? સહઅવિભાજ્ય સંખ્યા કહેવાય. તો એની વાત કરીએ 15 અને 22, તો આમાં તમે જોશો 15માં 1, 3, 5 અને 15. 22માં વાત કરીએ તો 1, 2, 11 અને 22. તો અહીંયા સામાન્ય અવયવ ક્યાં ક્યાં છે? 1 1 છે. એટલે સામાન્ય અવયવ જો એક મળ્યો એટલે આ સહઅવિભાજ્ય સંખ્યાઓ છે કે બંનેમાં સામાન્ય અવયવ એક મળતા હોય એવી અવિભાજ્ય સંખ્યાને શું કહેવાય? સહઅવિભાજ્ય સંખ્યા કહેવાય. હવે એક નાના એવા બે ટોપિક છે એની વાત કરીએ તો એની અંદર તમને એવું આપેલું છે કે વિરોધી અને વ્યસ્ત સંખ્યાની આપણે સામાન્ય વાત કરીએ કે વિરોધી સંખ્યા અને વ્યસ્ત સંખ્યા એટલે શું? આ વિરોધીની પહેલા વાત કરીએ કે વિરોધી સંખ્યા. વિરોધી સંખ્યામાં તમારે ખાલી એટલું યાદ રાખવાનું કે માનો કે કોઈ સંખ્યા આપી 5 આપી, તો એની વ્યસ્ત સંખ્યા વિરોધી સંખ્યા -5 થાય. માઇનસ હોય તો પ્લસ કરવાના, માઇનસ હોય તો પ્લસ કરવાના, પ્લસ હોય તો માઇનસ કરવાના. માનો કે -22 આપ્યા તો +22 થાય વિરોધી સંખ્યા. એ જ રીતના વ્યસ્ત સંખ્યા કહીએ, વ્યસ્ત સંખ્યાની વાત કરીએ, વ્યસ્ત સંખ્યા કોને કહેવાય? તો વ્યસ્ત સંખ્યા એટલે કે એવી સંખ્યાઓ કે જે સંખ્યાને વ્યસ્ત કરવામાં આવે તો તેનો તે ભાગાકાર સ્વરૂપ આવી જાય. હું તમને સામાન્ય એવું કહું કે 3 છે, 3ના છેદમાં 5, તો આને વ્યસ્ત સંખ્યા 5ના છેદમાં 3 થાય. હવે કોઈ સિંગલ સંખ્યા આપી દઉં કે ભાઈ 3ની વ્યસ્ત તો 1ના છેદમાં 3, કંઈ ન હોય તો શું હોય? એક તો છેદમાં હોય. તો આ હતું વ્યસ્ત. અથવા 1ના છેદમાં 5 આપેલું હોય તો શું થાય? 5 એ એની વ્યસ્ત થાય, એટલે 5ના છેદમાં 1 કહું અથવા 5 કહું, બધી એક જ વસ્તુ થાય. આ બધી હતી શું? વ્યસ્ત સંખ્યાઓ. આના વિશે આપણે આગળ ભણી ગયા છીએ બધી, આ ખાલી રિવિઝન ચાલુ છે. હવે આપણે જે મેઇન વસ્તુ છે આ ચેપ્ટરની અંદર ઉપયોગી છે એવા શું કહેવાય? અવયવ.
અવયવ કોને કહેવાય? અવયવની વાત કરીએ તો જે સંખ્યા આપેલી છે ને એને એ સંખ્યા વડે જો નિશેષ ભાગી શકે, અમુક એવી સંખ્યા હોય, કોઈ સંખ્યા આપી હોય એના વડે તમે નિશેષ એને ભાગી શકો. હવે સામાન્ય હું તમને ઉદાહરણ આપું તો ઉદાહરણ તરીકે 6 ને કઈ કઈ સંખ્યા વડે તમે ભાગી શકો નિશેષ, એ બધા એના શું થાય? અવયવ થાય. જો શરૂઆત કરીએ એકથી, એક તો બધામાં આવશે. અવયવની અંદર ખાસ એક યાદ રાખવાનું, સંખ્યા પોતે અને એક, એ તો જોવા જ મળશે. ખાલી વિશિષ્ટ સંખ્યામાં જ આપણને એક અવયવ મળશે. તો આ બે અવયવ કોમન તો હશે જ, 6 અને 1, પણ બીજા ક્યાં? તો કે ભાઈ 2 વડે તમે ભાગી શકો ને, 2 તેરી 6, 2 વડે ભાગી શકીએ, 3 વડે ભાગી શકીએ, 3 દુ 6, 4 વડે તો કે નહીં, 5 વડે તો કે નહીં, તો 6 સુધીના તમારા અવયવ થાય. આ 4 તમારા અહીંયા અવયવ થાય. એ રીતના કોઈ સંખ્યાને તમે લો અને તેના અવયવ કાઢવા હોય તો તેને તે સંખ્યા વડે નિશેષ ભાગવા જોઈએ. માનો કે 12 લઈએ તો 1 વડે ભાગી શકાય, 2 વડે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય, 4 તેરી 12 એટલે 4 વડે ભાગી શકાય, 5 વડે ભાગી નથી શકાતો, 6 દુ 12, 6 વડે ભાગી શકાય, 7 વડે નથી ભાગી શકાતું, 8 વડે પણ નથી ભાગી શકાતું, 9 વડે પણ નથી ભાગી શકાતું, 10 વડે પણ નથી ભાગી શકાતું કે 11 વડે પણ નહીં, પણ 12 વડે છેલ્લે આપણે ભાગી શકીએ. તો આના અવયવો ક્યાં થયા? આ છે. અવયવ હંમેશા શું હશે? લિમિટેડ હશે, એ અનલિમિટેડ નહીં હોય. યાદ એટલું રાખવાનું, લિમિટેડ હોય કોણ હોય? અવયવ હશે, અને અનલિમિટેડ કોણ હશે? અવયવી હશે. તો અહીંયા તમારા અવયવ, અને અવયવ હંમેશા યાદ એટલું રાખવાનું કે સંખ્યા કરતા નાના હશે. સંખ્યા અને સંખ્યા કરતા નાના, સંખ્યા તો હશે જ પણ એનાથી પણ નાના જ હશે, મોટા હશે નહીં. આ અવયવ. ત્યારબાદ અવયવી. આપેલી સંખ્યા હોય ને, આપેલી સંખ્યા એને 1 2 3 4 5 6 વડે ગુણતા જાઓ, અનંત સુધી ગુણતા જાઓ, એટલે જે જવાબ તમારો મળશે ને એ શું થશે? એ જે મળે એ તમારી અવયવી થશે. સામાન્ય હું તમને ઉદાહરણ આપું તો સામાન્ય રીતના અહીંયા તમને 3ને અવયવી શોધવાનું કીધું તો 3ને 1 વડે ગુણો 3, 3ને 2 વડે ગુણો 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, એમ અનંત સુધી આપણે શું કરીએ એને ગુણી શકીએ. 12, 13, 14, 15, 16, 17 બધી સંખ્યાઓ વડે ગુણી શકીએ. તો આ છે એ ઇન્ફિનિટી હશે એક તો. પછી તમારે જે સંખ્યા છે એટલે કે અનંત મળી, લિમિટેડ નહીં હોય, અનલિમિટેડ હશે. શું? અનલિમિટેડ. પછી અનંત તો તમને મળશે અહીંયા. અને બીજો એક તમારે શું જોવા મળશે કે સંખ્યા કરતા કેવી હશે? મોટી હશે. આ યાદ રાખવાનું, જે સંખ્યા હશે એ તો હશે પણ એનાથી મોટી જ સંખ્યાઓ બધી હશે. તો આ તમારી શું થાય? અવયવી. અવયવી આ રીતના જોવાની હતી. હવે તમારો શરૂઆત થાય ચેપ્ટરની અંદર જે ટોપિકો આપેલા છે એ તમારો શું છે? LCM એ લસાઅ.
આ નેક્સ્ટ વિડીયોની અંદર તમે જોવો એટલે તમને આઈડિયા આવે. અહીંયા સુધી આજનો ટોપિક રાખો. હવે લસા અને તેમના સ્વાધ્યાયના દાખલા એના પછીના વિડીયોની અંદર આપણે જોઈ લેજો. ઓકે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.